ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદર પછી. પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેળ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત. વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા અને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખાસ આગ્રહ કરું છું, કારણ કે આજે એકત્રીસ દસ બે હજાર પચીસનો ટાઈમ છે અને સરદાર પટેલજીની એકસો ને પચાસમી જન્મજયંતિ છે. મિત્રો, સરદાર પટેલજીએ જે કંઈ દેશ માટે અને ખેડૂતો માટે કર્યું છે તે ખરેખર આજના સમયમાં કોઈ નેતા ના કરી શકે. મિત્રો, તેઓને આપણા સૌ તરફથી, કિસાન સંદેશ ચેનલ તરફથી, દેશના દરેક લોકો તરફથી સત સત નમન છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વ અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજીની હાજરીમાં જે કાંઈ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કર્યા છે તે ખરેખર સાંભળવા જેવા છે. શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ તે સાંભળ્યા વિડીયોમાં. આ વિડીયોમાં તમે જો ગોપાલ ઇટાલિયાની વાત સાથે સહમત હોય તો ગોપાલ ઇટાલિયાને બિરદાવવા માટે આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
છે. જાન જોડવી છે, જમણવાર કરવું છે મોટું, ક્યાંથી કરશો? ભગવાનનો કેર આપણી ઉપર વર્ચ્યો છે, પણ ખાલી ભગવાન નારાજ છે એટલું નથી, આ ભાજપ વાળા ઓછા આપણી ઉપર જુલમ નથી કરતા દોસ્તો. અને એટલે હું ગુજરાતભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું, ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં, અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો, ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો, દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો, મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો, પશુપાલકો, દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે. સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો, તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે. મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં? તમે દવા લેવા જાઓ તો કડદો થાય, ખાતરમાં કડદો, માલ પકવીને વેચવા જાઓ તો કડદો, ફરિયાદ કરવા જાઓ તો કડદો. દોસ્તો, આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે પધાર્યા છે, આ કડદા બાજોને કાઢવા. મિત્રો, આ ખેડૂતોની લડાઈ છે. ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા અને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે. ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદર પછી.
પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેળ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે. હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા, છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું. આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે. સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે. અંગ્રેજો પણ ભાજપવાળા જેવું કામ કરતા હતા. ખેડૂતો ઉપર કર નાખે, વેરો નાખે, ટેક્સ નાખે, જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે. પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું. ખેડા સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. બારડોલી સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. મને પૂરો વિશ્વાસ છે કે બોટાદની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે, ભાજપની સરકારની પીછેહટ થશે, થશે અને થશે દોસ્તો. અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની, અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે, આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો. અને એટલે આજે ગુજરાતભરના તમામ ઝોનમાં aam aadmi party દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો. તમે બધા સંમત છો એમાં? સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે નવમી નવેમ્બરે, ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં સોળ નવેમ્બરે, દક્ષિણ ઝોનમાં વ્યારામાં ત્રેવીસ નવેમ્બરે, પૂર્વ ઝોન આણંદની અંદર ત્રીસ નવેમ્બરે, સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં સાત ડિસેમ્બરે અને કચ્છમાં ચૌદ નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું aam aadmi party દ્વારા આયોજન થવાનું દોસ્તો. અને ત્યારબાદ બે નવેમ્બરથી ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે, ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે અને ત્યારબાદ સોળ ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે. દોસ્તો, આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા પધાર્યા, અમારો ઉત્સાહ વધાર્યો, અમને પ્રેરણા આપી, અમને હિંમત આપી, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
નમસ્કાર મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે, કિસાનોના હિતની કોઈ પણ નેતા કંઈ પણ વાત કરશે તો આ ચેનલ ઉપર તેમના વિડીયો ચોક્કસથી અમે મૂકતા હોય છે. તો આ ચેનલ એટલે કે કિસાનોની ચેનલ Kisan Sandesh ચેનલ ઉપર જે કાંઈ વિડીયો હોય છે તે કિસાનોને લગતા હોય છે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ હોય છે. તો આ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી તમને સૌથી પહેલાં વિડીયોના નોટિફિકેશન મળતા રહે. હવે મળશું કાલે એક નવા અપડેટ સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.